પાલ વિસ્તારમાં દારૂડિયાઓના ત્રાસથી શહેરીજનો ત્રાહિમામ છે. તે પાલ પોલીસ મથક વિસ્તારમાં આવેલા સોસાયટીમાં દારૂ પીને બીભત્સ વર્તન કરી ગાળાગાળી કરનારા અને તેનું ઉઘરાણું લઈ આવેલા તેના બે પુત્રોને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું અને સોસાયટીમાં લઈ જઈ સરઘસ કાઢી માફી પણ મંગાવાઈ છે. પાલ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલ પોલીસ મથક વિસ્તારમાં આવેલા સાંસ્કૃતિક ટાઉનશીપ નામની સોસાયટીમાં એક ઇસમ રાત્રિના સમયે દારૂ પીને સોસાયટીના માણસો સાથે બીભત્સ વર્તન કરી ગાળાગાળી કરતો હતો. તેનું ઉપરાણું લઈને તેના બે પુત્રો પણ સોસાયટીમાં આવી સોસાયટીના રહીશો સાથે બીભત્સ વર્તન કરી રહ્યા હોય, તેથી સોસાયટીના રહીશો દ્વારા સો નંબર પર કોલ કરાતા અડાજણ તથા પોલીસ મથકની પીસીઆર વાન ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને ત્યાં જતા પિતા પુત્રએ પોલીસ સાથે પણ ખરાબ વર્તન કર્યું હતું. જેથી પોલીસે તાત્કાલિક ત્રણેય ઇસમો, જેમાં કિશોર સુમેસરા તેમજ તેના પુત્રો મોહિત અને મિહિરની અટકાયત કરી પોલીસ સ્ટેશન લાવી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. આરોપી કિશોર સુમેસરા દારૂની પરમિટ ધરાવતો હોય તેની પરમિટ પણ રદ કરવાની કાર્યવાહી કરાઈ હોવાનું પોલીસે જણાવ્યું છે. તો પોલીસે આરોપીનું સરઘસ કાઢી હાથ જોડી સોસાયટી માફી મંગાવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.